શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે કામિકા એકાદશી વ્રતમાં શંખ ચક્ર ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે જે મનુષ્ય આ અગિયારસના દિવસે વ્રત કરીને ભક્તિ पूर्वक તુલસી દળ ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે તેઓ આ સંસારના समस्त પાપોથી દૂર રહે છે જે આ અગિયારસની રાત્રે ભગવાનના મંદિરમાં દીવો પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં અમૃત પાન કરે છે તથા જે ઘી કે તેલનો દીવો કરે છે તેવો સૌ કરોડ દીવાઓથી પ્રકાશિત થઈ સૂર્યલોક જાય છે કામિકા એકાદશી વ્રતનું મહત્વ જાણીશું ધાર્મિક માન્યતા મુજબ સૌથી પુણ્ય સુવર્ણ દાન અને જમીન માનવામાં આવે છે એવું કહેવાય છે જે પણ જાતક સુવર્ણ કે ભૂમિ દાન કરે છે તે જાતકને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને જન્મ થતા તે વ્યક્તિ અપાર ધન અને જમીનનું સામ્રાજ્ય પ્રાપ્ત કરે છે કથા મુજબ વાત આવે કે ગરીબ વ્યક્તિ આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરે છે ન તો તેની પાસે ભૂમિદાન કરવા માટે જમીન છે કે ન તો સ્વર્ણ દાન કરવા માટે ઘરેણા છે આવી સ્થિતિમાં તે આ પુણ્યને કેવી રીતે પ્રાપ્ત કરી શકે છે પૌરાણિક ગ્રંથોના મુજબ પદ્મ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ કામિકા એકાદશી વ્રત કરીને ભાવપૂર્વક ભગવાન વિષ્ણુની આરાધના કરે છે એ જાતકને સંપૂર્ણ પૃથ્વી દાન કરવા જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે હવે આપણે સાંભળીશું કામિકા એકાદશીની વ્રત કથા

કામિકા અગિયારશનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે કામિકા એકાદશીના વિષયમાં કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચનામાં મન લગાવે છે તેના બધા પાપ મટી જાય છે અને વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરવા યોગ્ય બની જાય છે અષાઢ મહિનાની વદની આ અગિયારસને કામિકા એકાદશી કહે છે ધર્મ શાસ્ત્ર પ્રમાણે અષાઢ મહિનામાં જેઓ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેનાથી દેવતા ગંધર્વ અને સૂર્ય વગેરેની પૂજા આપ મેળે જ થઈ જાય છે કામિકા અગિયારસના વ્રતની મહિમા સ્વયં ભગવાન બ્રહ્માજીએ નારદને બતાવી હતી તે પ્રમાણે કામિકા અગિયારસના વ્રતથી જીવ કોઈ યોનીમાંથી પ્રાપ્ત નથી થતો ને નષ્ટ કરનારી આ કામિકા અગિયારસનું વ્રત મનુષ્ય ચોક્કસપણે કરવું જોઈએ કુંતી પુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા કે હે ભગવાન મેં દેવ સૈની એકાદશીનું વર્ણન સાંભળ્યું હવે તમે મને આષાઢના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે કૃપા કરી એનું વર્ણન કરો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા રાજન સાંભળો હું તમને એક પાપ નાશક ઉપખ્યાન કહું છું કે જેને પૂર્વકાળમાં નારદજીના પૂછવાથી બ્રહ્માજીએ કહ્યું હતું નારદજીએ પ્રશ્ન કર્યો હે કમલાસન હું આપની પાસેથી આ સાંભળવા ઈચ્છું છું કે અષાઢના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે પ્રભુ એ બધું મને કહો બ્રહ્માજીએ કહ્યું નારદ સાંભળો હું સંપૂર્ણ લોકોના હિતની ઈચ્છાથી તમારા પ્રશ્નોનો ઉત્તર આપી રહ્યો છું અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ કામિકા છે એના શ્રવણ માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે આ દિવસે શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવું જોઈએ ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી જે ફળ મળે છે એ ઘણું દુર્લભ પુણ્ય છે જે સમુદ્ર અને વન સહિત સમગ્ર પૃથ્વીનું દાન કરે છે અને જે કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બંનેને સમાન ફળ મળે છે માટે પાપ ભીરુ મનુષ્ય યથા શક્તિ પૂરો પ્રયત્ન કરીને કામિકા એકાદશીના દિવસે શ્રી હરિનું પૂજન કરવું જોઈએ જે પાપરૂપી કીચડથી ભરેલ સંસાર સમુદ્રમાં ડૂબી રહ્યા છે એમનો ઉદ્ધાર કરવા માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે આધ્યાત્મ વિદ્યા પરાયણ પુરુષો જે ફળની પ્રાપ્તિ થાય છે એના કરતા પણ વધારે ફળની પ્રાપ્તિ આ વ્રત કરવાથી થાય છે કામિકા એકાદશીનું વ્રત કરનાર મનુષ્ય રાત્રે જાગરણ કરીને ક્યારે ભયંકર યમદૂતના દર્શન નથી કરતો અને ક્યારે દુર્ગતિમાં

આ તમારી સમક્ષ મે કામિકા એકાદશીના મહિમાનું વર્ણન કર્યું આ એકાદશી બધા પાતકોનું હરણ કરનારી છે આથી મનુષ્યએ આનું વ્રત અવશ્ય કરવું જોઈએ આ સ્વર્ગલોક અને મહાપુણ્ય ફળ પ્રદાન કરનારી છે જે મનુષ્ય શ્રદ્ધા સાથે આનું મહત્વ સાંભળે છે એ બધા પાપોથી મુક્ત થઈને શ્રી વિષ્ણુ લોકમાં જાય છે જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગ લોકમાં સુધાનું પાન કરે છે જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવે છે તેણે સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે તેથી પ્રત્યેક મનુષ્યે આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ તો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો જય શ્રી કૃષ્ણ